Ahmedabad municipal corporationની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી, જે બેઠકમાં વિવિધ વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી છે. આ બેઠકમાં ત્રણસો ને સત્યાસી કરોડના વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી છે. તે ઉપરાંત બાપુનગરના મલેક સબાન સ્ટેડિયમનો ઓપન પાર્ટી પ્લોટ તરીકે ઉપયોગ કરવાની મંજૂરી અપાઈ છે, જેનું ચોવીસ કલાક માટે પંદર હજાર રૂપિયા નક્કી કરવામાં આવ્યું છે. તે ઉપરાંત જીપીએસની સિસ્ટમથી કાઉન્સિલરો કામગીરીની દેખરેખ રાખી શકશે.
પ્રાથમિક સુવિધાના કામો, રોડ, રસ્તા, પાણી, સ્ટ્રોમ વોટર લાઇન, એ બધા જે કામો છે, બાવન પ્રકારના અલગ અલગ કામો જેની અંદાજિત કિંમત લગભગ ત્રણસો સિત્યાસી કરોડ જેટલી થાય છે, એ તમામ કામોને આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર મંજૂરી આપવામાં આવી છે. પૂર્વ ઉત્તર ઝોનની અંદર બાપુનગર ખાતે લાલ બહાદુર શાસ્ત્રી સ્ટેડિયમની અંદર ઓપન પાર્ટી પ્લોટ corporation દ્વારા બનાવવામાં આવ્યો છે. ત્યાંના લોકો સારી રીતે એનો ઉપયોગ કરી શકે તે માટે આજે ત્યાંના ભાડાના રેટ પણ નક્કી કરવામાં આવ્યા છે. ચોવીસ કલાક માટે ભાડું લે, પાર્ટી પ્લોટ લે તો એ પંદર હજારના ટોકન ભાડેથી એ પોતે લઈ શકશે. મહાનગરની અંદર કચરો ઉપાડવા માટે ડોર ટુ ડોરની જે વ્યવસ્થા છે તેનું મોનિટરિંગ અધિકારીઓ દ્વારા પણ થતું રહેતું હોય છે સતત. પરિણામે કોઈ જગ્યાએ જ્યારે વાહન ન જતું હોય, સોસાયટીની ફરિયાદ આવે ત્યારે આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર ચર્ચા કરવામાં આવી કે આની લિંક કોર્પોરેટરને આપવામાં આવશે. પરિણામે કોર્પોરેટર શ્રીઓ પણ આ બાબતથી જાણકાર રહેશે જીપીએસ સિસ્ટમથી. પરિણામે તેમના મત વિસ્તારની અંદર કઈક સોસાયટી અથવા તો મિસિંગ થઈ છે, સ્કીપ થઈ છે, તો એ પોતે જાણી શકશે.